જય શ્રી ગણેશ. આજના આ વિડીયોમાં વાત કરવાની છે સોમવતી અમાસની. જે અમાસ સોમવારના દિવસે આવે છે તેને સોમવતી અમાસ કહે છે. સોમવારનો દિવસ ભગવાન શિવને પ્રિય છે, જે ચંદ્રદેવને સમર્પિત છે. ભગવાને પોતે ચંદ્રને પોતાના માથા પર સ્થાન આપ્યું છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ચંદ્રને મનનો કારક માનવામાં આવ્યો છે. ચંદ્રની રોશનીના અભાવમાં અંધારી રાતથી તાત્પર્ય છે. મન સાથે સંબંધિત સમસ્ત દોષના હલ માટે ઉત્તમ દિવસ છે. વેદો કહે છે, દર્શ પૌર્ણમાસ્યા યજેત, અર્થાત અમાસ અને પૂનમના દિવસે ચોક્કસ હવન કરો. અમાસના સમયે જ્યાં સુધી સૂર્ય ચંદ્ર એક રાશિમાં રહે ત્યાં સુધી કોઈ પણ સાંસારિક કાર્ય જેવા કે હળ ચડાવવું, દાંતી, વાવણી, લુણાઈ વગેરે પ્રકારના ગ્રહ કાર્ય પણ ન કરવા જોઈએ. અમાસના દિવસે ફક્ત હરિવિષ્ણુનું ભજન કીર્તન જ કરવું. અમાસના વ્રતનું ફળ પણ શાસ્ત્રોએ ખૂબ જ ઊંચું બતાવ્યું છે. તંત્રશાસ્ત્ર મુજબ અમાસના દિવસે કરવામાં આવેલા કાર્ય, જાપ, દાન તેમજ પૂજા અર્ચના અત્યંત પ્રભાવશાળી હોય છે. તેનું ફળ પણ જલ્દી પ્રાપ્ત થાય છે. પીપળના ઝાડને શાસ્ત્રમાં અશ્વત્થ કહેવામાં આવ્યું છે. તેને શ્રીહરિ વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જ્યારે પીપલાદ મુનિએ પીપળના ઝાડ નીચે તપસ્યા કરીને શનિદેવને પ્રસન્ન કર્યા, ત્યારબાદ આ ઝાડનું નામ પીપળ પડ્યું. શાસ્ત્રોમાં વર્ણિત છે, આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાથી પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને તેના પર આવનારા તમામ સંકટ ટળે છે. કોર્ટ કચેરી અને કેસમાં વિજય પ્રાપ્ત થાય છે. દાન સાથે સંબંધિત પરેશાનીમાંથી રાહત મળે છે અને વ્યવસાયિક પરેશાનીમાંથી છુટકારો મળે છે. સાથે સોમવતી અમાસના દિવસે પવિત્ર એવા પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઝાડ નીચે જ બેસીને 108 વાર જાપ કરો. આ ઉપાયથી જીવનમાં આવનારી દરેક સમસ્યા ટળી જાય છે. ઘરમાં સુખ, સંપત્તિ અને શુભતાનો વાસ થાય છે. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ સદાય નિવાસ કરે છે. ખૂબ જ પ્રભાવશાળી આ સોમવતી અમાસનો દિવસ તમારા જીવનમાં ખૂબ જ શુભતા લાવે એ પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ.